Gopal અંક છે ફેબ્રુઆરી મહિનાનો ઓગણીસો ને ઇઠ્યોતેરનો. એમાં ત્રીજા પાને એક પ્રસંગ છે અને ચોથા પાને બીજો પ્રસંગ છે. બંને અનુસંધાનમાં છે એટલે લઈ લેશું. એક સમયે એક વૈષ્ણવ પગે ચાલતો શ્રી વૃંદાવન ધામની જાત્રા કરવા જઈ રહ્યો હતો. એક દિવસે સંધ્યા સમયે તેણે રસ્તામાં એક વટેમાર્ગુને પૂછ્યું, ભાઈ, આટલામાં કોઈ વૈષ્ણવનું ઘર છે? હું વૈષ્ણવ છું અને કોઈ વૈષ્ણવના ઘરે ઉતરવા માગું છું. વટેમાર્ગુએ ઉત્તર આપ્યો કે સામેના ઘરમાં બધા ઘરના વૈષ્ણવો જ છે, બધા ઘર વૈષ્ણવના જ છે. આપ જેના પણ ઘરે પગ મૂકશો એ પોતાને ધન્ય માનશે, આપની સેવા કરશે. પરોણાગતને સારું એ ગામ વિશેષ પ્રસિદ્ધ છે. વૈષ્ણવ એ ગામમાં જઈને એક ગ્રહસ્થાને કહ્યું, ભાઈ, હું વૈષ્ણવ છું, કોઈ વૈષ્ણવના ઘરમાં રાતવાસો કરવા ધારું છું. મેં સાંભળ્યું છે કે આ ગામમાં બધા વૈષ્ણવ છે, તેથી જ આપની પાસે આવ્યો છું. ઘરધણી બોલ્યા, મહારાજ, હું તો નરાધમ છું, મારા સિવાય આ ગામના બધા જ વૈષ્ણવ છે, પરંતુ આપ કૃપા કરીને મારા અતિથિ થાવ તો હું પોતાને ધન્ય ભાગ્ય માનીશ. કૃપા કરશો ને? પરંતુ પેલો મુસાફર તે ત્યાં નહીં ઉતરતા વૈષ્ણવની તપાસમાં ગામમાં બીજા ઘરોમાં ગયો, પણ દરેક ઘરેથી એક જ પ્રકારનો ઉત્તર મળ્યો. બધાએ પરોણાગત કરવાનું સારું એમને બહુ આગ્રહ કર્યો, પણ કોઈએ પોતાને વૈષ્ણવ તરીકે ઓળખાવ્યો નહીં. બધાએ એમ જ કહ્યું કે મારા સિવાય આ ગામમાં બધા વૈષ્ણવો છે. ગામવાળાના આ આચરણથી પેલા નામધારી વૈષ્ણવની આંતરદ્રષ્ટિ ઉઘડી અને અત્યાર સુધી તેને વૈષ્ણવ હોવાનું જે અભિમાન હતું એ દૂર થઈ ગયું અને તણખલા કરતાં પણ હલકો પોતાને ગણીને તે ગામના કોઈ એક ઘરમાં રાતવાસો કરીને કૃતાર્થ થયો. સાચા વૈષ્ણવમાં કેટલી બધી લાયકાત હોવી જોઈએ તે વાત ગામના લોકોએ સમજણ આપી. તેમજ પોતાનામાં જે કાંઈ લાયકાત હોય તેનું અભિમાન પણ વૈષ્ણવે ન રાખવું જોઈએ. તેથી કરીને જ એ ગામનો દરેક માણસ વૈષ્ણવપણું ધરાવતા હોવા છતાં પણ પોતાનું નિરાભિમાન દર્શાવવા માટે પોતે વૈષ્ણવ નથી એમ કહેતા હતા. હવે આની આના અનુસંધાને દિનતા ભાવ, આ ગામના વૈષ્ણવોને દિનતા ભાવ કેટલો છે, અભિમાન જરા પણ ન આવે એને કારણે એ લોકો પોતાને વૈષ્ણવ નહોતા માનતા કે વૈષ્ણવ તો બહુ ઊંચું પદ છે, શું અમે વૈષ્ણવ કહેવાને લાયક છીએ? ના, અમે તો હજી વૈષ્ણવ કહેવાને પણ લાયક નથી, એવો ભાવ છે, એની અંદર દીનતા છે. તો હવે દીનતાનો એક પ્રસંગ છે કે પુષ્ટિ માર્ગમાં દાસ ભાવ કે દીનતા મુખ્યત્વે ખાસ કરીને છે.
તેમાં જે જીવ અધિકાર ભોગવે છે, અધિકાર કહેતા પાવર, અહંકાર એ ભોગવે છે તો ભગવત ભાવ રહેતો નથી. જય વિજય દ્વારપાલ દ્વાર રોકવાનું કામ કરતા હતા, તેથી તેણે સનકાદિકને રોક્યા હતા. એટલે દ્વારપાલ દ્વારપાલનું અધિકારીપણું મળ્યું હતું, પણ એણે પાવરનો દુરુપયોગ કર્યો કે સનકાદિકને અંદર જતા રોક્યા. તે અધિકારનો અર્થ છે કે તેણે તો તેણે જો દૈન્યથી કહ્યું હોત કે અંદર જવાનો પ્રભુનો હુકમ નથી, પણ તેને તો દૈન્યથી નહીં, અધિકારથી બળનું કાર્ય કર્યું. તો સનકાદિક જેવા સત્વગુણી બીજો કોઈ નથી, એવા સત્વગુણીને પણ તામસ આવી ગયું. તે જય વિજયને આસુર યોની આપવાનું કારણ ફક્ત એનું પાવર હતું. પાવરથી એને અધિકારથી એમને રોક્યા. એ જ કારણે ભૂતલમાં આસુર યોનીમાં એમને આવવું પડ્યું. અધિકાર, મદ કે સબળપણું કોઈ પણ પ્રકારનું હોય તેમાં દૈન્ય રહેતું નથી. તે જ રીતે કૃષ્ણદાસજી શ્રીનાથજીનો અધિકાર કરીને, એટલે કે કૃષ્ણદાસ અધિકારી, કૃષ્ણદાસ અધિકારી શ્રીનાથજીનો અધિકાર કરીને ઘણી સેવા કરી, પરંતુ અધિકાર મદ એટલે કે પાવરથી શ્રી ગુસાઈજીને મંદિરમાં ઉપર આવવાની મનાઈ કરી દીધી, શ્રી ગુસાઈજીની સેવા છોડાવી દીધી. ભગવદીયના લક્ષણ તો પોતે સેવા કરે અને બીજાને સેવા કરાવે, એટલે આપ સેવા કરી શીખવે શ્રીહરિ. આ વાક્યની યાદી અધિકાર પાવર વાપરવા વાળાને યાદ રહે જ નહીં. બીજાની સેવા છૂટી જાય છે એનું એને ભાન જ નથી રહેતું, અને તેથી જ એ આંધી મદ લઈને રામદાસજી જેવા જે હંમેશા શ્રી ગુસાઈજીના દર્શનના આગ્રહી હતા તેને પણ ગુસાઈજી પાસે જવા ના પાડી દીધી. રામદાસ ભીતરિયાની વાત છે અહીંયા, કે રામદાસ ભીતરિયાજીને પણ ગુસાઈજીને મળવાની ના પાડી દીધી હતી. અધિકારપણું ભોગવવું ભોગવવા માટે દુરુપયોગ કર્યો, એવું ઉદાહરણ અહીંયા સમજાવવા માંગે છે. આનું કારણ અધિકારી પદ હતું. અધિકારની આંધીમાં તો દૈન્ય તો હતું જ નથી, હોતું જ નથી, અને દૈન્ય છે તે ભગવત ભાવ છે. જ્યાં ભાવ ગયો ત્યાં સેવા કહેવાય જ નહીં, માત્ર લોકવત થઈ જાય. તો દીનતા તો હંમેશા જાળવી રાખવી પડે. કાંઈ પણ જો દીનતાને કારણે અધિકાર મળ્યો છે તો એ અધિકાર પણ દીનતાથી જ આપણે સેવા કરવાની છે. એ દિનતાથી જ મળ્યો છે અને દિનતાથી જ નિભાવવો રહ્યો અધિકાર. આપણને એ આ વાતમાં સમજાવ્યું છે. મળ્યો દિનતા દ્વારા અધિકાર મળ્યો અને એનો અધિકારનો દુરુપયોગ કર્યો તો એ દિનતા પહેલાં જતી રહી અને પછી અધિકાર જતો રહે અને પછી આપણી પાસેથી ઠાકોરજી ક્યારે જતા રહે એની ખબર પડતી નથી. આપણને આ વાતમાં આપણે એ શીખ્યા. તો દિનતા તો મુખ્ય છે મારવાલા. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.